કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ KS બ્લોગની અંદર. તો મિત્રો, આજે હતી અમારી તાલીમ. પૂર્વ વ્યવસાયિક શિક્ષણ અંતર્ગત અમારી તરકાણી પ્રાથમિક શાળામાં દરેક શિક્ષક મિત્રોની તાલીમ રાખવામાં આવી હતી. તો જોઈ શકો છો તમે કે દરેક શિક્ષક મિત્રો છે એ તાલીમના સ્થળ પર સમયસર હાજર થઈ ચૂક્યા છે. હવે શરૂઆત થવા જઈ રહી છે અમારા તાલીમ. તાલીમના શરૂઆતની અંદર દરેક શિક્ષક મિત્રોએ પ્રાર્થના, ભજન અને ધૂનનો કાર્યક્રમ પતાવ્યા બાદ બાયસેગ કાર્યક્રમ નિહાળ્યો, જેની અંદર અમને આ કાર્યક્રમની અંદર તેમજ આ તાલીમની અંદર યોજવામાં આવેલ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ તેમજ વિવિધ પ્રકારની માહિતી છે એ અમને આપવામાં આવી અને ત્યારબાદ અમારા તજજ્ઞ મિત્રો દ્વારા અમારું ગ્રુપ વિભાજન કરવામાં આવ્યું, જેમાં મારા ગ્રુપનો નંબર હતો 4. મારા ગ્રુપના મેમ્બરો ખૂબ જ ઉત્સાહી હતા. હવે ગ્રુપ વાઇઝ વિવિધ પ્રકારની એક્ટિવિટી અમને આપવામાં આવી હતી, જેમાં એક્ટિવિટી નંબર 1 હતી પેપર બેગ મેકિંગ, જેની અંદર જુદા જુદા પ્રકારના A4 સાઇઝના પેપર હતા. એની અંદરથી વિવિધ પ્રકારની બેગ જે હતી એ બનાવવાની હતી. તો અમે શરૂઆત કરી દીધી અમારા કાર્યની. તમે જોઈ શકો છો કે વિવિધ પ્રકારની બેગો છે એ કેવી રીતે બનાવવામાં આવે છે. તો આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે ભવિષ્યની અંદર બાળકો છે એ રોજગાર ઉત્પન્ન કરતા થાય અને દરેક બાળક છે એ શ્રમ ઉત્પાદક બને, એ પ્રકારના હેતુથી સરકારશ્રી દ્વારા આ તાલીમની શરૂઆત કરવામાં આવી છે, જેથી કરીને બાળકો ભવિષ્યની અંદર પોતાનો ઉદ્યોગ છે એ સ્થાપી અને પોતાની રોજગારી છે એ મેળવી શકે છે. તો તાલીમની અંદર જોઈ શકો છો, અમારા દરેક શિક્ષક મિત્રો છે એ ઉત્સાહપૂર્વક ભાગ લઈ રહ્યા છે અને વિવિધ પ્રકારની પોતાની ક્રિએટિવિટી દ્વારા બેગ છે એ બનાવી રહ્યા છે. જુદા જુદા કલરની અને જુદા જુદા પ્રકારના ડિઝાઇનવાળી બેગો છે એ દરેક શિક્ષક મિત્રો દ્વારા તૈયાર કરવામાં આવી હતી, જે ખરેખર એક ક્રિએટિવિટીનો નમૂનો કહેવાય છે. અને આ પ્રકારની જે ક્રિએટિવિટી છે એ બાળકોની અંદર પણ ઉતારવાની છે, જેના સંદર્ભમાં અમને તાલીમ આપવામાં આવી હતી. દરેક સ્કૂલની અંદરથી એક નોડલ શિક્ષક તરીકે દરેકને બોલાવવામાં આવ્યા હતા. ત્યારબાદ આ શિક્ષક મિત્રો છે એ પોતાના સ્કૂલની અંદર જઈને અન્ય શિક્ષકો અને બાળકોને તાલીમ આપશે, જેથી કરીને બાળકો છે એ કંઈક નવું સ્કિલ પોતાની અંદર ઉતારી શકે.
ત્યારબાદ રિસેસ સમય દરમિયાન અમારા બીઆરસી સાહેબ આવ્યા હતા, તો બીઆરસી સાહેબ દ્વારા અન્ય શિક્ષકોને તાલીમ અંગેની વાતચીત કરવામાં આવી, જેથી શિક્ષકો છે એ આગામી સમયની અંદર પણ તાલીમ માટે તૈયાર રહે. તો આગામી સમયની અંદર પણ વિષયને લગતી તાલીમ આવવાની છે, જે બાબતની સમજૂતી અમારા બીઆરસી સાહેબ શ્રી હિતેન્દ્રભાઈ દ્વારા આપવામાં આવી હતી, જે દરેક શિક્ષક મિત્રોએ શાંતિથી સાંભળી હતી. ત્યારબાદ અમારા પેપર બેગનું ગ્રુપ પ્રમાણે પ્રદર્શન શરૂઆત થઈ હતી, જેમાં જોઈ શકો છો કે દરેક ગ્રુપ દ્વારા બનાવવામાં આવેલ પેપર બેગ છે તેનું પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ખરેખર દરેક શિક્ષક મિત્રોએ ખૂબ જ મહેનત કરીને અદ્ભુત પ્રકારની બેગો છે એનું નિર્માણ કર્યું હતું. ત્યારબાદ શરૂ થઈ અમારી એક્ટિવિટી નંબર 2, જેનું નામ હતું ટાઈ એન્ડ ડાય. અમારા તજજ્ઞ દ્વારા સરસ મજાની સૌપ્રથમ તેની સમજૂતી આપવામાં આવી હતી કે કેવી રીતે આ એક્ટિવિટી આપણે કરવાની છે અને કેવી રીતે બાળકોને પણ આપણે શીખવાડવાની છે. તો અમારા તજજ્ઞ મિત્રો પણ ખૂબ જ ઉત્સાહી હતા. તેઓએ સરસ મજાની સમજૂતી અને પ્રાયોગિક કાર્ય દ્વારા અમને બતાવવામાં આવ્યું. જોઈ શકો છો તમે. ટાઈ અને ડાય એક્ટિવિટી છે એ ઓઢણી કે રૂમાલ છે એને આપણે કેવી રીતે વિવિધ પ્રકારની ડિઝાઇનની અંદર ઢાળી શકીએ છીએ અને કેવી રીતે બજાર માર્કેટમાં એનું વેચાણ કરી શકીએ છીએ એ બાબતની સમજૂતી અમને અમારા તજજ્ઞ દ્વારા પણ આપવામાં આવી હતી, જેનો લાભ દરેક શિક્ષક મિત્રોએ લીધો અને ત્યારબાદ ગ્રુપની અંદર એની એક્ટિવિટી કરવા માટે અમને સૂચના આપવામાં આવી હતી. ત્યારબાદ વિવિધ શિક્ષક મિત્રો દ્વારા પણ પોતાના કાર્યની શરૂઆત કરી દેવામાં આવી હતી, જેમાં અમારી બહેનો ખૂબ જ ઉત્સાહી હતી. શરૂઆતની અંદર બહેનોએ પણ સરસ મજાના પોતાના રૂમાલ અને ઓઢણી છે એને જુદા જુદા રંગોથી રંગવાની શરૂઆત કરી દીધી. દરેક બહેનો છે પોતાની ક્રિએટિવિટી મુજબ એની ઉપર ડિઝાઇન પાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને અંતમાં જ્યારે તમે પરિણામ જોશો ત્યારે ખરેખર બહુ અદ્ભુત હશે. ત્યારબાદ અમારા શિક્ષક મિત્રો પણ આ કાર્યની અંદર જોડાઈ ગયા છે.
ત્યારબાદ પડ્યો અમારો ટી બ્રેક, જેની અંદર દરેક શિક્ષક મિત્રોએ ચા પીધી.
The wind hums songs
ચા અને કોફી બંને પ્રકારની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી હતી, જેમાં કેટલાક શિક્ષક મિત્રો કોફી પણ પીતા હતા તો કેટલાક શિક્ષક મિત્રો છે એ ચા પણ પીતા હતા. તો બંનેની વ્યવસ્થા અહીંયા કરવામાં આવી હતી. મેં પણ મારા મિત્રો સાથે ચાની મજા લીધી. હવે આગળની શરૂઆત થઈ ગઈ છે, જેની અંદર અમે ટાઈ એન્ડ ડાયની જે એક્ટિવિટી કરી એના રિઝલ્ટ તમને અહીંયા જોઈ રહ્યા છો કે વિવિધ પ્રકારની ઓઢણી અને રૂમાલ પર ડિઝાઇનો છે એ તમને દેખાઈ રહી છે. તો ખરેખર અમારા માટે પણ આ એક નવું હતું અને ક્રિએટિવિટી અહીંયા તમે જોઈ જ રહ્યા છો કે જે પ્રકારની આપણે ડિઝાઇન પાડવા ઈચ્છીએ છીએ એવા પ્રકારની જે ડિઝાઇન છે એ આપણને ઓઢણી કે રૂમાલ ઉપર તૈયાર થતી જોવા મળે છે. પણ એના માટે જે એને ગળી વાળવાની જે ક્રિયા છે એ ખરેખર બહુ અદ્ભુત છે અને એની તાલીમ અહીંયા અમને આપવામાં આવી હતી. તો એ તાલીમના આધારે વિવિધ પ્રકારના ગ્રુપ છે, એ ગ્રુપે સરસ મજાની એક્ટિવિટી કરી હતી, જેનું રિઝલ્ટ અમને ખૂબ જ આશ્ચર્યજનક દેખાયું અને ખરેખર બધા પોતાની ડિઝાઇનોથી ખૂબ ખુશ થયા હતા. તો જોઈ શકો છો તમે કે બહેનો છે એ પોતાની ડિઝાઇન બતાવી રહી છે. અને અંતમાં હવે ગ્રુપ પ્રદર્શન પણ એનું યોજવામાં આવ્યું હતું, જેની અંદર વિવિધ ગ્રુપે બનાવેલી ડિઝાઇનો છે એનું પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેનો લાભ દરેક શિક્ષક મિત્રોએ લીધો.
The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down.
હવે અમારા પ્રથમ દિવસના તાલીમની પૂર્ણાહુતિ થઈ રહી છે. તો ત્યારબાદ રાષ્ટ્રગીત વાગ્યું અને દરેક તાલીમાર્થી મિત્રો છે એ હવે પોતાના ઘર તરફ જવા માટે રવાના થઈ રહ્યા છે. તો thank you so much મિત્રો. બીજા દિવસની તાલીમનો વીડિયો છે એ ટૂંક સમયમાં મુકાઈ જશે, તો જોવાનું ભૂલતા નહીં. અને આવા નવા ઇન્ફોર્મેટિવ વીડિયો છે તમને અમારી ચેનલ પર મળી રહેશે. તો અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you for all watching this video.
Silence alive, yet brimming with sound. In the arms of